Surat Shri સર્વદેશી વિકાસ મંડળ રાંદેર સંચાલિત લોકમાન્ય વિદ્યાલયમાં વીસમું ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સહિત વિદ્યાર્થીઓ ઉત્સાહભેર જોડાયા. જીસીઈઆરટી ગાંધીનગર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તથા Surat જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમારના હસ્તે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એકસો અઢાર કૃતિઓ વિવિધ પ્રકારની શાળામાં રજૂ કરવામાં આવી હતી. વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ ઉપર રજૂ કરી હતી, જે બાળકોએ ઉત્સાહભેર આ પ્રદર્શનમાં પોતાની કૃતિ અને જોવા માટેનો ઉત્સાહ બતાવ્યો હતો.
આપનું નામ? જી.
નમસ્તે, હું હિતેશ ભટ્ટ, એસવીએસ એક કન્વીનર, જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત Surat અ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી તેમજ અ, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Surat આયોજિત અ, સંકુલ એકનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન અ, લોકમાન્ય શાળા રાંદેર ખાતે આજે યોજાઈ રહ્યું છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન આ વર્ષે થયું છે અને છેલ્લા ઘણા વર્ષોમાં સૌથી વધારે કૃતિઓ આ વર્ષે નોમિનેટ થઈ છે. એકસો ને અઢાર કૃતિઓ કુલ જુદી જુદી શાળાઓની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની આ શાળામાં આજે પ્રદર્શિત કરાશે. અ, ખૂબ જ ઉત્સાહ છે શિક્ષકોમાં અને વિદ્યાર્થીઓમાં. અવનવી કૃતિઓ શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકોએ તૈયાર કરી છે. અઢારથી વધારે રૂમોમાં આ અલગ અલગ પ્રોજેક્ટ જે છે તે ગોઠવાયેલા છે અને ખૂબ જ ઓછા સમયમાં લોકમાન્ય શાળાની સમગ્ર ટીમ જે છે એમણે ખૂબ જ ભવ્ય એવું આયોજન સંકુલ એકના વિજ્ઞાન મેળાનું કર્યું છે. અ, સમગ્ર Surat શહેરને ગૌરવ અપાવે એ પ્રકારનું અ, સમગ્ર આયોજન છે. હું સમગ્ર શાળાને એસવીએસ વતી ધન્યવાદ આપું છું.
સાહેબ આવી ગયા. રોકીએ.
GTV news, Surat.